નમસ્તે મિત્રો, સરકારી અધિકારી બનો ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જે વિદ્યાર્થી પોલીસ કોન્સ્ટેબલની રનિંગની તૈયારી કરી રહ્યા છે તેવા વિદ્યાર્થી મિત્રોની ઘણી કોમેન્ટ આવી, ઘણા ઈમેલ આવ્યા. મિત્રો, હવે વાત કરીએ કે તમારી રનિંગ માટે ઇમ્પ્રુવમેન્ટ કરવા માટે શું કરવું જોઈએ. મિત્રો, ઘણા વિદ્યાર્થી કોમેન્ટ કરીને પૂછે છે કે સર, મારે રનિંગમાં માટે કેટલા માર્ક જોઈએ જેથી કરીને મારું ફાઇનલ સિલેક્શન થાય? સર, મારે લેખિત પરીક્ષામાં કેટલા માર્ક હોય તો હું રનિંગની તૈયારી કરી શકું? મિત્રો, તમને પહેલાં પણ જણાવ્યું છે કે તમારે 50થી વધુ માર્ક હોય તો તમારે રનિંગની તૈયારી સ્ટાર્ટ કરી દેવી જોઈએ, કારણ કે મિત્રો આ વર્ષે પોલીસ કોન્સ્ટેબલ, પોલીસ ઇન્સ્પેક્ટર, વનરક્ષક અને થોડા સમયમાં ભરતી જાહેર થશે મે મહિનાની આસપાસ police સબ ઇન્સ્પેક્ટરની. મિત્રો, ચારે પરીક્ષામાં રનિંગ છે, માટે તમે આ વર્ષે જે તૈયારી કરી છે તે તમને ચારે પરીક્ષામાં કામ લાગશે. મિત્રો, માટે તમે સમજો અને તમે રનિંગની તૈયારી સ્ટાર્ટ કરી દો. હવે મિત્રો વાત કરીએ કે રનિંગમાં ઇમ્પ્રુવમેન્ટ કરવા માટે કયા કયા પોઈન્ટને ધ્યાનમાં રાખવા જોઈએ, કઈ કઈ ટેકનિક્સ અપનાવવી જોઈએ. મિત્રો, પહેલી ટેકનિક છે કે મનથી મજબૂત થાવ. મિત્રો, કોઈ પણ કામ કરતા પહેલાં તમારા મનની શક્તિ મજબૂત હોવી જોઈએ, માનસિક રીતે મજબૂત હોવા જોઈએ. મિત્રો, મનુષ્ય ચાલે છે પગ પર, પણ જીવે છે પોતાના મન પર. મિત્રો, સાપ પોતાના પેટથી સરકીને ચાલે છે, પરંતુ મનુષ્ય પગથી ચાલે છે અને મનુષ્ય જીવે છે પોતાના મન પર. જેવું તમારા મનમાં સંકલ્પ હોય, જેવા તમારા મનમાં વિચાર હોય, એવા તમે કાર્ય કરવા માટે પ્રેરિત થાવશો. માટે મિત્રો, મનથી મજબૂત થાવ. મનથી મજબૂત થવા માટેનો એક જ ઉપાય છે કે તમે હંમેશા પરીક્ષા બાજુ ધ્યાન રાખો. મિત્રો, પરીક્ષા તમારી રનિંગ માટે ધ્યાન રાખો. તમારે ઉદ્દેશ્ય સ્પષ્ટ હોવું જોઈએ કે મારે 2019માં પોલીસ કોન્સ્ટેબલ બનવું છે. 2019માં પોલીસ કોન્સ્ટેબલ કે કોઈ પણ પરીક્ષા આવે તો એને મારે પાસ કરવી છે. ગયા વર્ષે જે ભૂલ થઈ એ હવે ભૂલી જાઓ. મિત્રો, ગયું વર્ષ બદલાઈ ગયું, ભૂતકાળને ભૂલવામાં જ મજા છે, પરંતુ ભૂતકાળની તમને જે ભૂલો તમને દેખાઈ એ ભૂલોને સુધારીને તમે આ વર્ષે નોકરી પ્રાપ્ત કરો. મિત્રો, મનથી મજબૂત થવા માટે બીજું સ્ટેપ છે પ્રબળ ઈચ્છાશક્તિ. મિત્રો, એવો વિશ્વાસ રાખો કે આ વખતે હું પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષામાં 25માંથી 25 ગુણ દોડમાં પ્રાપ્ત કરીશ. અંદરથી પ્રબળ ઈચ્છાશક્તિ રાખો. મિત્રો, બીજું કામ છે કે તમે થોડા ધીરજ રાખો, સહનશક્તિ રાખો મિત્રો, કારણ કે મિત્રો જ્યારે તમે રનિંગની તૈયારી કરતા હોય ત્યારે ઘણા લોકો તમને મનથી તોડવાનો પણ પ્રયાસ કરે, તમારી ઈર્ષા પણ કરે, તમારી ઉપર તમારો અભિમાન તમને બતાવવાની કોશિશ કરે કે તમે ભાઈ અભિમાની છો, તમને અપમાન કરવાની કોશિશ કરે. પરંતુ મિત્રો, તમે બિલકુલ બીજી બાજુ ધ્યાન ના આપો, માત્ર પોતાની રનિંગ બાજુ ધ્યાન આપો. મિત્રો, જીતવાની તો મજા ત્યારે આવે જ્યારે બધા હારની રાહ જોઈને બેસ્યા હોય. અને મિત્રો, હંમેશા યાદ રાખજો કે તમને સારું કાર્ય કરવા જશો તો તમને 25 લોકો અડચણમાં જરૂર આવશે. એ 25 લોકો અડચણમાં આવશે તો તમારે સમજવાનું કે આપણે હવે વધુ સારું કાર્ય કરી રહ્યા છે. કારણ કે મિત્રો, કોઈક આપણી આપણા વિશે અપમાન કરે ત્યારે આપણે થોડું તો સમજી જવાનું કે આપણે કંઈક સારું કાર્ય કરી રહ્યા છે, જેથી કરીને તે અપમાન કરી રહ્યો છે. હા મિત્રો, પરંતુ તમને એ વસ્તુ ખબર હોવી જોઈએ કે અપમાન શાના માટે કરે છે, કેમ કરે છે, તમારી વિવેક બુદ્ધિ ઉપર છે. મિત્રો, બીજી વસ્તુ છે કે સેલ્ફ કોન્ફિડન્ટ. મનથી મજબૂત થવા માટે બીજો ઉપાય છે સેલ્ફ કોન્ફિડન્ટ. જ્યારે તમને તમારી ઉપર વિશ્વાસ થઈ જશે મિત્રો, પોતાની ઉપર વિશ્વાસ તો ત્યારે જ થાય જ્યારે આપણો અનુભવ અને આપણો એક્સપિરિયન્સ સારો હોય. મિત્રો, આપણી તૈયારી જ આપણો આત્મવિશ્વાસ બને છે. હું તમને motivation આપું કે તમે કોઈ પણ વિડીયો દેખીને motivation કરો તો માત્ર 2થી 3 દિવસ સુધી ટકશે. અને મિત્રો, પોતાની ઉપર જો ભરોસો હોય ને તો કાયમ ભર હંમેશા તમારી ઉપર ભરોસો રહેશે. મિત્રો, બીજું છે કે પોતાની ક્ષમતા મનથી મજબૂત થવા માટે હંમેશા જરૂરી છે પોતાની ક્ષમતાને ઇમ્પ્રુવમેન્ટ કરો. જ્યારે તમારી અંદરથી ક્ષમતા મજબૂત હશે અને અંદરની ક્ષમતા માપવા માટે હંમેશા તમે રેકોર્ડ બુક રાખો. જ્યારે પણ તમે રનિંગ કરીને આવો સવારે અને સાંજે પોતાનો રેકોર્ડ લખો અને તમારો ટાર્ગેટ પોઈન્ટ, જેમ કે કોઈ વિદ્યાર્થીને એવું લાગતું હોય કે હું 25માંથી 25 ગુણ પ્રાપ્ત કરી શકીશ, તો એના શરીરની ક્ષમતા અનુસાર એ પોતાનો ટાર્ગેટ રાખે. બીજી વસ્તુ છે કે કોઈક વિદ્યાર્થીને એવું લાગે કે હું 20 જેટલું પહોંચી શકું છું એમ છું, મારા શરીરનું વજન આટલું છે, મારા શરીર માટે આટલી મારી જરૂર છે, તો 25 એ 25 ના રાખે, 20નો ટાર્ગેટ રાખે. હા, 20નો ટાર્ગેટ પાર થયા પછી એ 21નો જરૂર રાખી શકે છે, 22નો રાખી શકે છે, પરંતુ ટાર્ગેટ પહેલાં 20 રાખે, કારણ કે પોતાની ક્ષમતા અનુસાર ટાર્ગેટ રાખવો જોઈએ. નહીંતર પછી વધુ પડતી આશા જરૂર નિરાશા આપે છે મિત્રો, યાદ રાખજો. અને હવે યાદ રાખો કે જ્યારે પણ તમે રનિંગ કરવા જાઓ ત્યારે પોતાની પાસે ટાર્ગેટ રાખવો જ પડશે. ટાર્ગેટ રાખશો તો તમારે રનિંગમાં કંઈ અચકાશો નહીં. તમે તૂટી ગયા તો તમને જરૂર ટાર્ગેટ યાદ આવશે, મજબૂત થઈ જશો. મિત્રો, બીજી વસ્તુ છે કે હંમેશા યાદ રાખો કે જ્યારે જ્યારે તમે રનિંગ કરવા જાઓ ત્યારે તમારી પહેલાંની પરીક્ષામાં નપાસ થયા હોય તો તમે એને યાદ રાખો, કારણ કે તમે નપાસ થયા છો તો તમને અંદરથી એવું થશે કે આ વખતે મારે બનવું છે, પરંતુ બધું ભૂલી ના જતા. ભૂતકાળની ભૂલો હંમેશા યાદ રાખજો. અને મિત્રો, કોઈક અનુભવી વ્યક્તિ હોય એનો જરૂર સાથ લો. કોઈક પોલીસ કોન્સ્ટેબલ બની ગયો હોય કે કોઈક તમારો હોય કંઈ તમારી આસપાસ, તો એને જરૂર તમે એનું માર્ગદર્શન લો, એની સાથે વાતચીત કરો. એ તમારી સાથે વાતચીત કરશે, તમને ઘણું સારું લાગશે. માર્ગદર્શન આપે તો સારું, ના આપે તો કંઈ વાંધો નહીં, પરંતુ તમને કંઈક તમારી સાથે વાત કરશે તમને જરૂર સારું લાગશે. અને સારી એક વસ્તુ હંમેશા યાદ રાખો કે જ્યારે પણ તમે કોઈ પણ એક્ઝામની તૈયારી કરતા હોય તો તમે એક્ઝામના બેકગ્રાઉન્ડમાં જ રહો, તમે એક્ઝામની આસપાસના વાતાવરણમાં રહો. કારણ કે મિત્રો, ઘણા વિદ્યાર્થીઓ હોય કે જેની આસપાસમાં એક્ઝામની તૈયારી કરનારા ન હોય અને કોઈક મતલબ કોઈક બિઝનેસ કરીને બેસ્યા એવા મિત્રો તમે બનાવીને બેસ્યા હોય તો તમને એવા મિત્રો ક્યારેય પણ ફાયદામાં થશે નહીં, કારણ કે તમારી દિશા અને દશા બંને અલગ અલગ છે. એ ભાઈનો રસ્તો પણ અલગ છે, એ ભાઈને જવાનું બીજું છે. મિત્રો, તમારે દિલ્હી જવું છે તો તમે દિલ્હીવાળાને જ મિત્ર બનાવો, મુંબઈવાળાને ન બનાવો, કારણ કે મુંબઈવાળાને બનાવશો તો તમે દિલ્હી પણ નહીં પહોંચી શકો અને મુંબઈ પણ પહોંચી નહીં શકો. માટે મિત્રો, હંમેશા યાદ રાખો કે તમારે જે જગ્યાએ જવાનું છે એના માટેના મિત્રો બનાવો. હવે મિત્રો શરૂ કરીએ.
આ હતું મનથી મજબૂત થવાના ઉપાયો. મિત્રો, ઘણા વિદ્યાર્થીઓને કોમેન્ટ હોય છે કે સર, અમે મનથી મજબૂત થઈએ તો એના માટે શું કરવું જોઈએ? મિત્રો, આ ત્રણ સ્ટેપને યાદ રાખજો. પ્રબળ ઈચ્છાશક્તિ, સખત પોતાની ઉપર આત્મવિશ્વાસ, પોતાની સાથે વાત કરવી એક વખત. કારણ કે મિત્રો, જ્યારે તમારી સાથે વાત કરો છો ત્યારે એવું સમજજો કે આ દુનિયાનો સૌથી મહાન માણસ સાથે હું એક વખત વાત કરી રહ્યો છું. કાચમાં જોઈને વાત કરો, લેખિત કરીને પોતાની લેખિત પરીક્ષાની જેમ પોતાની નોટ્સ બનાવીને વાત કરો, અથવા મિત્રો તમારી ક્ષમતાને તમે ચેક કરો. ત્રણ વસ્તુ રાખો જરૂર. હું તમને કહું છું કે 3 મહિના કે 2 મહિના કે પોતાની કાર્યકુશળતા અનુસાર તમને 15 કે 10 દિવસમાં પણ જરૂર ફાયદો થશે, જરૂર થોડો થોડો સુધારો લાવી આવી જશે. હવે મિત્રો, જે વિદ્યાર્થી રનિંગ્સ માટે યોગ્ય ટિપ્સ જાણવા માંગતા હોય ત્યાં વિદ્યાર્થી મિત્રો હવે વિડીયોને લાસ્ટ સુધી જરૂર દેખે, કારણ કે હવે જે બતાવવામાં આવશે તમારી રનિંગ માટે બતાવવામાં આવશે. તમારી શરીરની કાર્યકુશળતા, ક્ષમતા, તમારા શરીરના વિજ્ઞાનને સમજીને તમે કેવી રીતે આગળ વધી શકો છો. આગળના જે વાત કરી એ તમારી મનની શક્તિ મજબૂત કરવા માટે, તમારું motivation કરવા માટે તમને માર્ગદર્શન કરવામાં આવ્યું. હવે મિત્રો, જે વાત કરવામાં આવશે તે તમારી રનિંગ માટે ઇમ્પ્રુવમેન્ટ માટે. મિત્રો, જ્યારે પણ તમે રનિંગ કરો તો 2 ટાઈમ રનિંગ કરો, કારણ કે સવારે રનિંગ કરો, સાંજે રનિંગ કરો. કારણ કે જો સવારે સાંજ તમે રનિંગ કરશો તો તમારો સ્ટેમિના પણ વધશે, ધીરે ધીરે તમારો સ્ટેમિના વધશે. અને જ્યારે પણ ગ્રાઉન્ડમાં જાઓ ત્યારે હંમેશા યાદ રાખો કે તમારે ગ્રાઉન્ડમાં ઓછામાં ઓછું પુરુષ ઉમેદવારને 15થી 20 મિનિટ રનિંગ કરવાની છે. મહિલા ઉમેદવાર હોય તો 5થી 10 મિનિટ તમારે ગ્રાઉન્ડમાં રનિંગ કરવાની છે. મિત્રો, અને યાદ રાખો કે જ્યારે પણ તમે રનિંગ કરવા જાઓ ત્યારે શરૂઆતમાં તમારી બુદ્ધિનો ઉપયોગ કરો. શરૂઆતમાં તમે જ્યારે પણ ગ્રાઉન્ડમાં જાઓ ત્યારે પોતાની ક્ષમતાને હંમેશા યાદ રાખો. જ્યારે તમને તમારી ક્ષમતાને યાદ છે તો તમે જરૂર રનિંગ કરી શકશો. પરંતુ મિત્રો, ઘણા વિદ્યાર્થી એવા હોય છે કે જ્યારે રનિંગ કરવા જાય ત્યારે હંમેશા ટાર્ગેટ બનાવે છે કે મારે 25માંથી 25 ગુણ લાવવા છે, એટલા માટે હવે મારે 25 મિનિટ પહેલાં દોડ કમ્પ્લીટ કરવાની છે. મિત્રો, જે વિદ્યાર્થી છેલ્લા 6 મહિનાથી રનિંગ કરી ન હોય ત્યાં વિદ્યાર્થી મિત્રોને કેમની આવી રીતે તૈયારી છે? મિત્રો, હંમેશા યાદ રાખો કે દરેક વસ્તુ સ્ટેપ બાય સ્ટેપ રાખો. દરેક વસ્તુ સ્ટેપ બાય સ્ટેપ થાય. સીડી ચડતા પહેલાં પણ તમારે 2 સીડી, 3 સીડી સ્ટેપ, શરૂઆતની સીડી તો ચડવી જ પડે. માટે મિત્રો, જ્યારે પણ તમે ગ્રાઉન્ડમાં જાઓ ત્યારે પોતાનો સ્ટેમિના વધારવા માટેની તૈયારી કરો. તમે શરૂઆતમાં ધીમે ધીમે ચાલો, દોડો કે કોશિશ કરો અને હંમેશા ગ્રાઉન્ડમાં 15 મિનિટ તમે પોતાની રનિંગ કમ્પ્લીટ કરો. રનિંગ થઈ જાય એટલે તમારી નોટ્સમાં લખી દો. ધીરે ધીરે તમારી રનિંગ ઇમ્પ્રુવમેન્ટ જરૂર થશે. પરંતુ મિત્રો, એક સાથે બધું કાર્ય કરવાથી ક્યારે સફળતા નથી મળતી. મિત્રો, આપણી એક કહેવત છે કે ટીપે ટીપે સરોવર ભરાય. તો હંમેશા યાદ રાખો કે જ્યારે જ્યારે તમારી આ રનિંગમાં સ્ટેપ બાય સ્ટેપ હશે તો તમે જરૂર આગળ આવશો, પરંતુ એક સાથે કાર્ય કરવા જશો તો નિરાશા મળશે. અને યાદ રાખો કે ઉતાવળિયા બે ફેરા વધારે ફરે, ગુજરાતીની કહેવત છે. માટે મિત્રો, ઉતાવળ ન કરતા હંમેશા ધીરજથી કામ કરજો. કોઈ પણ પ્રકારની ક્વેરી હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. મિત્રો, રનિંગ સમય, જ્યારે તમે રનિંગ કરો ત્યારે તમારા પગ ભરાઈ જાય છે, ઘણા વિદ્યાર્થીઓની કોમેન્ટ છે. તો મિત્રો, જ્યારે તમારા પગ ભરાઈ જાય એનું મુખ્ય કારણ છે કે તમારે લીંબુવાળું કે ખાટા પદાર્થવાળા તમે ખાધા હોય, કોઈ પણ ખાટું પદાર્થ, તો તમને પગમાં દુખાય. બીજું કારણ છે કે તમારી રનિંગમાં તમે વેટ ઉતારતા હોય. રનિંગમાં વેટ ક્યારે ઉતરે? જ્યારે પણ તમે રનિંગ કરો ત્યારે કન્ટિન્યુ ચાલુ જ રાખો, પોતાના શરીરને સમજો. અને મેં તમને પહેલાં પણ કહ્યું કે રનિંગમાં પાસ થવા માટેનું સૌથી વધુ છે, સૌથી જરૂર છે મનની શક્તિ અને પોતાના શરીરની ક્ષમતાનો તમને અનુભવ હોવો જોઈએ. તમને શરીર, તમને બંનેનું ધ્યાન બંનેનું ભાન હોવું જોઈએ અને ધ્યાન પણ હોવું જોઈએ. મિત્રો, જ્યારે પણ તમે રનિંગ કરો, 15 મિનિટ સુધી તમે કન્ટિન્યુ રનિંગ કરો, પછી એક જગ્યાએ બેસી જાઓ તો તમારા પગ ભરાઈ જાય. એનું કારણ છે મિત્રો, જ્યારે તમે રનિંગ કરો તો તમારા શરીરનું લોહીનું પરિભ્રમણ શરીરમાં એટલું ફાસ્ટ હોય છે અને તમે બંધ કરો એટલે એકદમ ધીમું પડવાનું શરૂઆત થાય. પરંતુ જ્યારે પણ તમે રનિંગ કરો છો ત્યારે હંમેશા યાદ રાખો કે શરૂઆતમાં ધીમે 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 રનિંગ કર્યા પછી ધીમે ધીમે તમારી શરીરને ધીરે ધીરે તમે ચાલીને બંધ કરો, કારણ કે જો એવું કરશો તો તમારા પગ ભરાવાની સંભાવના ખૂબ જ ઓછી રહેશે. હવે ઘણા વિદ્યાર્થીઓ કહે છે કે સર, રનિંગ પહેલાં અમારે કયા ખોરાક ખાવા જોઈએ? મિત્રો, રનિંગ પહેલાં તમારે શરીરને ઉર્જા આપવા માટે થોડું પાણી પીવો, એટલું નહીં કે તમે આખું ગ્લાસ, થોડું પાણી પીવો. સાથે મિત્રો, કોઈક વિદ્યાર્થીને એનર્જી માટે કોઈ ખાતું હોય તો એનર્જીની એક ટેબ્લેટ, કંઈક ગોળ જેવું પણ ખાઈ લો, ગળો પદાર્થ ખાઈ લો, જેથી તમારા મનને પણ સારું લાગે, અથવા કોઈ કેળું પણ ખાઈ લો. મિત્રો, એવું કંઈક નાનું એક જ વસ્તુ, વધુ નહીં, કારણ કે વધુ ખાવાથી તમને પેટમાં દુખશે અને ઓછું ખાવાથી તમને ઝડપથી તમારા શરીરમાં થાક લાગી જશે અથવા તમને ભૂખ લાગી જશે. મિત્રો, જ્યારે પણ તમે રનિંગ કરવા જાઓ અને કયા પદાર્થ ખાવા અને કયા પદાર્થ ન ખાવા તેના વિશે એક સ્પેશિયલ વિડીયો બનાવશે, કારણ કે ઘણા વિદ્યાર્થીઓની એના ઉપર પણ ઘણી કોમેન્ટ હતી. હવે મિત્રો, જે વિદ્યાર્થીને B12 અને D3ની ડેફિશિયન્સી હોય તેવા વિદ્યાર્થી મિત્રો એક વખત ડૉક્ટરને જરૂર મળે, કારણ કે મિત્રો, જ્યારે B12 અને D3ની ડેફિશિયન્સી હોય છે, રનિંગ સમય તમને સૌથી વધારે B12 અને D3 વિટામિનનો આપણા શરીરમાં ઉપયોગ થાય છે. મિત્રો, D3 વિટામિનથી તમારા હાડકાં દુખે છે, પગ દુખાય છે અને B12ના ડેફિશિયન્સીથી તમારા શરીરમાં ખાલી ચડી જાય છે, તમારા નસ જામ થઈ જાય છે, એવું પણ પ્રકારનું થઈ શકે છે. તમે એક વખત જરૂર ડૉક્ટરને મળો અને વિદ્યાર્થી મિત્રો, તમને વધુ કઈ પ્રકારની કોઈ ક્વેરી હોય તો તમે જરૂર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરને, એક સારા ડૉક્ટરને જરૂર એક વખત મળો. અને નોર્મલ હોય, તમને એવું લાગે કે મારે જરૂર નથી, તમને એવું વધારે કંઈ થતું નથી, તો તમે ઘરે બેસીને તમે પગને માલિશ કરો, તેલની માલિશ કરો કે તમારે એક બરફ રાખીને તમે એનો માલિશ કરી શકો છો. તો મિત્રો, તેનાથી તમારો પગનો ભાર હલકો થઈ જશે. તમારા પગમાં જે માર ભરાઈ ગયો હોય છે એ તમારા પગમાં દુખાતું હોય છે તે તમારે ધીરે ધીરે ઓછું થઈ જશે. હવે મિત્રો, તમારે સૌથી જરૂરી છે રનિંગ સમય અથવા રનિંગ પહેલાં કોઈક motivation મૂવી દેખો, જેનાથી તમને એવું લાગશે કે મારે આવું કંઈક કરવું છે. જેમ કે મિલ્ખા સિંહ છે, MC Mary કોમ છે. મિત્રો, motivation મૂવી દેખવાથી થોડા સમય સુધી તેનું આપણા શરીરમાં તેની અસર રહે છે. તમે દેખો, ક્રિકેટ દેખ્યા પછી 10 મિનિટ જો ભારત જીતી જાય તો 10 મિનિટ સુધી આપણને કેવું લાગે, મજા આવે.
તો એવી જ રીતે જ્યારે પણ તમે motivation મૂવી દેખો ને કે અથવા motivation સોંગ સાંભળો ને, તમને અંદરથી ઉર્જા પ્રાપ્ત થાય. બસ તમારા પાસ અને એનું ઉર્જા કેમ પ્રાપ્ત થાય કે તમને કંઈક સારું મળ્યું, તમને કંઈક અંદરથી પ્રેરણા મળી, તમને અંદરથી આત્મવિશ્વાસ આવ્યો અને તમને અંદરથી ગમ્યું કે આ ઘણું સારું છે. એના કારણે તમારા શરીરમાં જરૂર ઈચ્છા શક્તિ, આત્મવિશ્વાસ થોડા સમય સુધી જરૂર રહેશે. મિત્રો, આવું કરવાથી તમારી દોડનો સમયગાળો પણ ધીરે ધીરે નજીક આવી રહ્યો છે અને આ કરવાથી તમારી જે રનિંગ છે પણ એમાં ઇમ્પ્રુવમેન્ટ થશે, અંદરથી તમે મજબૂત થશો. મિત્રો, જ્યારે પણ રનિંગ કરો ત્યારે થાક ન લાગે તેના માટે શું કરવું જોઈએ? ઘણા વિદ્યાર્થીઓનું કોમેન્ટ આ પ્રકારની હતી કે સર, અમે રનિંગ કરીએ છીએ અને અમને થાક લાગી જશે, ઝડપથી થાક લાગી જશે, થોડું રનિંગ કરીએ અને અમને થાક લાગી જશે, એનું કારણ શું? તો મિત્રો, તમને પહેલાં પણ જણાવ્યું કે જ્યારે પણ તમે રનિંગ કરી રહ્યા છો તમને થાક લાગવાના મુખ્ય ત્રણ કારણ છે કે તમે એક તો શ્વાસ પર નિયંત્રણ મેળવવાની ટેકનિકને તમે અપનાવી નથી. જો તમને ખબર ના હોય શ્વાસ પર નિયંત્રણ મેળવવો તો મિત્રો તમારા ફેફસા મજબૂત હોવા જોઈએ. ફેફસા મજબૂત કરવાનો ઉપાય છે કે તમે સવારે જ્યારે ઉઠો તો થોડું મેડિટેશન કરો. મિત્રો, તમે મોટા મોટા રનરને પણ જોયા છે કે તે મેડિટેશન કરતા હોય છે. તમે એ રનરને પણ તમે જોયા હોય છે કે તે રનર હોય છે, તે હંમેશા કપાલભાતી, અનુલોમ વિલોમ જેવા યોગા કરતા હોય છે. કપાલભાતી, અનુલોમ વિલોમ કેમ ન કરવો તો બાબા રામદેવ કરે છે. એક વખત યુટ્યુબમાં સર્ચ કરીને કરી શકો છો, અથવા કોઈ વિદ્યાર્થીને તેમાં પણ સમજણ ના પડે તો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવી શકે છે. અને મિત્રો, શ્વાસ પર નિયંત્રણ મેળવવા માટે રનિંગ સમય તમારે ત્રણ વસ્તુ યાદ રાખવાનું છે કે નાકથી શ્વાસ લેવાનો છે, મોંથી શ્વાસ છોડવાનો છે. મિત્રો, જ્યારે તમે નાકથી શ્વાસ લેશો, મોંથી શ્વાસ છોડશો તો તમારી રનિંગમાં તમને થાક ઓછો લાગશે, જેથી તમારી રનિંગ વધુ થઈ શકશે. મિત્રો, જ્યારે કોઈ વિદ્યાર્થીને રનિંગ કર્યા પછી સવારે ઉઠે અને પગ દુખાય તો હંમેશા થોડું પગ પર બરફ ઘસો. થોડા સમય સુધી તમે બરફની માલિશ કરો. દિવસમાં 4થી 5 વખત તમે બરફ ઘસો, જેથી કરીને તમને તમારે જે માંસપેશી જકડાઈ ગયો છે તેને પણ સારું લાગશે. મિત્રો, તમે ક્રિકેટ દેખતા હશે તો ખબર હશે, ક્રિકેટમાં જ્યારે જ્યારે કોઈક પ્લેયરને પગમાં ઈજા થાય તો તે પોતાના પગ પર બરફ ઘસે. આ ઉદાહરણ આપીને તમને સમજાયું છે જેથી તમને યાદ આવી જાય. અથવા કોઈ મિત્રને વધુ દુખાતું હોય તો તેમાં તમે તેલ ગરમ કરીને થોડું પગ પર તેની માલિશ કરો. મિત્રો, જ્યારે તમે તેલનું અથવા કોઈ વિદ્યાર્થીને વધુ એનાથી પણ વધુ દુખાતું હોય તો એક વખત ડૉક્ટરની જરૂર વિઝિટ કરો. મિત્રો, તમારી ખાવા ઉપર નિયંત્રણ રાખો, કારણ કે મિત્રો જો તમે ખાટા પદાર્થ ખાશો તો તમને જરૂર દુખાશે. પણ જો કોઈ વિદ્યાર્થી ખાટા પદાર્થ ન ખાતા હોય અને પોતાના શરીરમાં વધુ થાક લાગતો હોય અથવા પોતાના શરીર પર તમારે જે દોડ્યા પછી તમારા શરીરમાં ખૂબ જ દુખાવો થતો હોય તો તમે એક વખત ડૉક્ટરને મળો, અથવા જે અમે થોડો સામાન્ય થતો હોય તો આગળ એક ટેકનિક્સ બતાવી કે બરફ ઘસો, તેનાથી પણ તમારો ઘણો ફાયદો થશે. હવે મિત્રો, વિડીયોના લાસ્ટમાં એક વાત કહીશ કે જ્યાં સુધી તમારી 2019માં પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા પાસ ન થાય ત્યાં સુધી બિલકુલ કોઈ પણ જગ્યાએ ધ્યાન ભટકાવશો નહીં, કોઈ જગ્યાએ અટકશો નહીં, માત્ર દોડવાનું ચાલુ રાખો. હંમેશા યાદ રાખો, કાચમાં જોઈને એક વખત તો જરૂર કહો મારે પોલીસ કોન્સ્ટેબલ બનવું છે. કોઈ પણ પ્રકારની ક્વેરી હોય તમને જરૂર કોમેન્ટ કરીને જણાવી શકે છે. હવે મિત્રો, એક ખાસ સૂચના છે, જે વિદ્યાર્થી મિત્રો ઘણા સમયથી સરકારી એક્ઝામ આપી રહ્યા છે અને તેવા વિદ્યાર્થી મિત્રો તમારી કોઈ પરીક્ષા પાસ થઈ ના હોય તો તમને કોમેન્ટ કરીને જણાવી શકો છો. જો તમારી કોમેન્ટ યથાર્થ યોગ્ય હશે એના ઉપર વિડીયો બનાવવામાં આવશે. ઘણા વિદ્યાર્થીઓને પરીક્ષા સમયે ડર લાગતો હોય છે, વાંચેલું યાદ ન રહેતું હોય, લેખિત પરીક્ષામાં માર્કમાં કેવી રીતે ઇમ્પ્રુવમેન્ટ કરવું, તો તેવા વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરીને જણાવી શકે છે. સાથે દર વખતે પરીક્ષામાં કે એક કે બે વખત પરીક્ષા આપી હોય અને આ વખતે પાસ થવાના ચાન્સીસમાં લાસ્ટ સમય મેરિટ લિસ્ટમાં એક કે બે માર્ક માટે અટકી ગયા હોય કે છટકી ગયા હોય, ત્યાં વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરીને જણાવે, જેથી કરીને જો તમારી કોમેન્ટ યથાર્થ યોગ્ય હશે તો તમારે કોમેન્ટને ધ્યાનમાં રાખીને સ્પેશિયલ વિડીયો બનાવવામાં આવશે. મિત્રો, વિડીયો પસંદ આવે તો જરૂર લાઇક કરો, બીજાની મદદ માટે જરૂર શેર કરો અને હંમેશા યાદ રાખો કે જ્યાં સુધી પોલીસ કોન્સ્ટેબલ બનો નહીં ત્યાં સુધી કોઈ જગ્યા અટકીશું નહીં. પોતાની સાથે એક વાર જરૂર વાત કરીને પૂછી જુઓ મિત્રો, જરૂર પ્રબળ ઈચ્છા શક્તિ મળશે. અને મિત્રો, ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરો, કારણ કે આ ચેનલ પર તમને 2019માં સરકારી નોકરી પ્રાપ્ત થાય તેના માટે ભરપૂર પ્રયાસ કરવામાં આવશે. તમને motivation કરવામાં આવશે, જે સરકારી ભરતી આવે છે તેનું નોટિફિકેશન તમને સમજાવવામાં આવશે, તમારી એક્ઝામનું કોચિંગ કરવામાં આવશે, પ્રિલિમ પરીક્ષા, મુખ્ય પરીક્ષા અને ઇન્ટરવ્યૂ પરીક્ષાની, અને તમને પરીક્ષા લગતી પૂર્ણ motivation સાથે માર્ગદર્શન કરવામાં આવશે. મિત્રો, વિડીયોના લાસ્ટમાં આપણા ભારત દેશનું નામ લઈશ. જય ભારત, વંદે માતરમ, ઉદ્દિષ્ટ ભારતમ.